જો હવે એને તો ગાડી હું શીખવાડું છું. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે કાલે હું છેલ્લે કામ કરતા હતા, વ્લોગ પૂરો થયો ત્યારે કાંટા આવે છે ઘણા માર્ગમાં, એ કાંટા જ જો આજે પણ જો એ જ ખોઈ દીધી કાંટા.
चल बस, रुलाएगा क्या?
આવી ગયા. બોર્ડ જો એટલી ભેગી કરી નાખી છે, એટલે પછી આને હળગાવી દેવાનું, એટલે કાંટા વેરાય નહીં, ખોટા નડે નહીં આપણને. જો જરાક ઓલ થઈ ગયું. હાલો, વિડીયોમાં આગળ બનાવ્યો, ખૂબ મજા આવશે. આપણે ઝાડા ખોતા એટલી વારમાં કોદાળે જો આપી દીધો, નીકળી ગયો એટલે એટલે ઘરે આવ્યો, માં કાકાને લઈને લઈને પાછી હરખી નાખી દેવી. ફાઇનલી જો પાછી નાખી વાળી છે કોદાળે, જો લાલથી જો એક ફૂલ ફિટિંગ સાથે નાખીએ ને એટલે નીકળે જ ને. હવે ઝાડાનું કામ લઈ લો, એટલે ઉપાડી લો ઝાડાને. જોવો તો જો અત્યારે મારા કાકાની ગાડી લઈને નીકળી ગયો હું ગામમાં જવા માટે રખડવાને. વાહ, જાઉં છું ગોલો ખાવા માટે. તો કે રખડવાનું કહેવાય. હાલો જાવી, જો ગોલાવાળા હોય તો ત્રણ દીથી તો જવું નથી હોતો. એમ તો કાલ તો મંગ્યો જ ગયો નતો અક્ષર છે. જો ગામમાં ગયો તો ગોલો ખાવા, પણ ગોલો વાળો તો કઈ હતો નહીં. તો જો આ ગોલાને તેડીને બી આવ્યો. પેપર દેવા ગયો. જો હવે એને તો ગાડી હું શીખવાડું છું, મજા આવે ને? એટલે મજા શું જ આવે, એ હાંકી જ નથી. હાલો
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
શીખવાડી ગાડી જોઈએ, પડવી નહીં તો હે. તો માથે તો બેસી ગઈ છે, ઓન કરતા ખાલી આવડે. હાલો તો હવે જોઈ જોઈ કેટલીક હાકે ને જોઈ લો, ગાડી શીખવાડું કરી દીધી અને જોઈ લો.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
હવે એક હાથે મેં ચાલી હોય ને એક હાથે ઈ હાકે છે. સહી સલામત ઘર પર પહોંચી ગયા એવી. તો હાલો ઘરે જઈએ. અમારી ભેંસે સવારમાં દવા નથી દીધી, એટલે જો અત્યારે ભેંસને દોઈને ગયા, એટલે જો હું અહીંયા આડો ઊભો તો ખોટી લઈને કીધું ભાગે નહીં. અમારી કેટી બેન લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દે.
निकल।
તો જો ઘરે તડકાનું હક થયું ને એટલે આવી ગયો હું ઘરે. હવે ગોંદર ગોતા માટે હું બીજે બાવળમાં અને આવી ગયો છું ટ્રેક્ટરે. હવે જોઈ લો ભત્રીજો, લાઈક કે સબસ્ક્રાઈબ કે હા.
अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
અને જો એક મીંદરા જેવું જાય ધૂળ ભરવાનું કરે અહીંયા. જો અમારે અમારા આના ડ્રાઈવર છે. હા જો ડ્રાઈવર કેમ છે? એ ટકા આવું આવું કે તો હા. તો જો અત્યારે હું અને ભૂજન બધા જો એ દડેરમાં ઘણા દિવસથી મેં બે ત્રણ દિવસ આપણે દડેરમાં, કારણ કે અહીંયા કઈ આવતા નતા દડેરમાં. તો જોઈ લો કેટલા દડા બતાડો. જો અને પછી બે એક અહીંયા ત્રણ ત્રણ દડા લઈને જઈએ ત્રણ દડેરમાં. મીરા જોઈએ આમ આવી જાય પછી આવશે દડેરમાં. તો હાલો જઈને બધી તૈયારી કરી. તો પહેલી દામાં ત્રણ ત્રણ રનમાં આઉટ થઈ ગયા છે, એટલે આપણે પહેલી દંડ આવે છે મીરાની પહેલી દા થઈ ગયા બધા પ્લેયર.
ફાઇનલ જો આપણી આવી ગઈ છે પાછી અને બોલરે ફરી ગયા. જો હવે આશો બોલિંગ કરે ને બાકી તો બધા વે ગયા છે આઘા દોડવા માટે. તો હાલો હવે આપણે બોલિંગ કરીને બનાવી નાખ્યું હો બહે રન.